ભાઈ, રિક્ષા ધીમી આંક ની એમ કાં આકે છે?
કાકા, બહુ ધીમી હાંકે ને તો બહુ પેટ્રોલ જાય, વાતું કરતા મારે પછી પાછું પૂગવું હોય ને.
તારે ક્યાં ન્યા પૂગવું હોય તે રિક્ષા જ આંકવી આખો દી. તું એવી હાચી ભગાડે વયું જાય તો એમને ખબર નહીં પડે હો, અમે અજાણ્યા છે આ.
ઓયમાં જોતા બાર રોવે, હવે કયા ભૂગા હે તમારા દીકરા ને બાપુજીને? હજી ના આવ્યા. ફોન કરું તો? એ ના ના, ફોન નથી કરો, હમણાં આવીએ આવીએ નહીં ભેગા ઉપાડીએ. એના કરતા ઈ હસવાળા ત્યાં ઘડીક સંદીપ નથી ને તો નકર હમણાં બે હાહુ ને ઉધડિયું લઈ લે હે. આખાનામાં ઉખેરીને જોઈ લીધું, ન્યાય નથી. ક્યાં હે કાગળિયા? સોનલને ખબર હતી મુઈકાતા. તમારું નામ સુનિલ ને? કોણ? હાય. હા જી, બોલો, કોણ? હું તમને ઓળખતો નથી. હા, તમારું ઘર ખુલ્લું હતું ને તો તેમાં છે ને ઓલા શું કહેવાય, બે ગલુડિયા ગરી ગયા હતા, તો છે ને મેં ભગાડ્યા ને હું હાલ અહીં કોઈ દેખાતું નથી એમ કરતી કરતી મારે અહીં સુધી આવવું પડ્યું છે ને. ત્યાં ગલુડિયા ગરી ગયા હતા તો મેં ભગાડ્યા છે, તો તમે છે ને દરવાજો બંધ રાખો. હા હા, સોરી, હું ભૂલી ગયો હશે. Thank you, તમે મારા માટે એટલું કામ કર્યું. હા હા, એટલે હું ક્યાં કોઈ છે નહીં ઘરે? ના છે ને, પણ દરવાજો ખુલ્લો રહી ગયો હશે.
હું અમદાવાદનો રિક્ષાવાળો, હું અમદાવાદનો રિક્ષાવાળો, 555 નંબર વાળો.
ભાઈ, હા શું કહું, તમે બહુ બોલ બોલ ન કરો, મારા બાપ દીકરાનું માથું દુખે છે. જો ઢાંકવા માંડો ને તમે વેલેરા પૂગી જાય.
એ ભૂગી જાઓ હો, એટલી ફૂલ રાખો. હમણાં કાકા કે ફૂલ રાખો, મને તમે કે ઝટ પૂગી ગઈ. ને બાપા, તમારો હાથ છે ને એ અંદર રાખો, કોક લેતું જાહે સાઈડમાંથી આવીએ ને એ તમારો હાથ ટક ને કપાઈ જાહે હો.
પપ્પા, અંદર રાખો ને હાથ, તમે પણ બાઈને હાથ રાખીને બેઠા હતી. ક્યાં બાઈને હાથ રાખ્યો? ત્યાં પકડું વળી હેઠો થડકો આવે ને પડી જાવ તો એટલે પછી ત્યાં પકડું હું એ. ભાઈ, તું તો હાવ ગજબનો માણસ છે હો ભાઈ. એક તો રિક્ષા ભાડું એટલું લીધું ને તને ત્યાં પકડું તોય તને એમ થાય કે અહીં શું કરવા પકડું.
અમારા કાકા, રિક્ષાવાળા નિયમ હોય, ત્યાં પકડો ને પછી કઈ હાથ બાથમાં લાગે તો અમારા પાસે એટલા રૂપિયા ન હોય તો તમને હમા કરવાના દઈએ રૂપિયા.
ભાઈ, વાંધો નહીં, તું અમને પુગાડ દે ને એટલે બસ ટાણા હર.
હેલો, અહીંયા જે દાખલ છે એ તમારો છોકરો છે, આમાં અંદર છે ઈ?
હા બેન, અમારો છોકરો છે. કાં, બોલો ને.
એમાં એવું છે કે ડોક્ટરે કીધું છે કે તમે જો અડધી કલાકની અંદર અમને આ પૈસા ને બધું વ્યવસ્થા નહીં કરો ને તો છોકરાને બહાર તેડી લ્યો, બીજું ઓપરેશન છે એટલા માટે.
એ ના ના બેન, હમણાં જો ગયા છે પૈસા લેવા. હવે બેન, છોકરાને અમે તેડી એમ કેમ અમારે બધું કરવું?
હા, ડોક્ટરે એમ કીધું છે ને એટલે હું આવી છું કે વાહ, હું નર્સ છું.
બેન, કેમ નહીં થાય ઓપરેશન અમારા દીકરાનું આજ?
થઈ જશે, પણ પૈસાની વ્યવસ્થા કરી લ્યો એમ ફટાફટ. પછી બીજાનું અમારે હોય ને પેશન્ટનું કામ, એટલે પછી નહીંતર તો તમે બહાર તેડી લ્યો તો બીજાનું ઓપરેશન થઈ જાય, તમારે વાર લાગે તો.
બા, કેમ રૂપિયા થાય મારા દીકરા?
થઈ જાય ઉપાધિ ઘરમાં ગયો સંદીપ, કંઈક પણ આવીએ પૈસા, બીજું શું કરવું?
હા, તો શું કરવાનું છે એ મને 10 મિનિટમાં અંદર જવાબ દઈ જાજો. હા, તાર પાસે છું હું.
હા હા બેન, દઈ જા હું જવાબ. ઓય ગયા છે જો લેવા. Thank you, તમે હો ભગાડ્યા અને કેવા સુધી આવ્યા, thank you. તમારું નામ શું? મારું નામ પિનલ. અચ્છા, બરાબર. અહીંયા જ રહેવા આવ્યા લાગે? હા, અહીંયા તમારી સામે જ રહેવા આવી છું. 3-4 દિવસ જ થયા છે, પણ તમારું ઘર તો બંધ જ છે 2-3 દિવસ થયા. અને મેં કીધું કે આ સામે છે, ખુલ્લું છે ને હું કહું કોઈને દેખાતા જ નથી, તો મેં કીધું કે ચાલ આ કયા હું કે તમારા ઘરમાં બે ગલુડિયા ગરી ગયા હતા તો મેં કાઢ્યા, તો કોઈ દેખાડો નહીં, લાઈ સુધી આવવું પડ્યું. સોરી. અચ્છા, thank you. હો અહીંયા હા, અમે છે ને એવું છે કે મારા ભાઈ છે ને એનો બાબો છે ને એની માથે મારી ભાઈની છોકરી પડી ને તો એનો પગ ભાંગી ગયો, તો એનું ઓપરેશન છે ને, તો અમે બધા દોડધામમાં છે એટલે બધા ઘરે નથી. ઓહો, એવું છે કા? ઓહ સોરી હો, મને એમ કે ક્યાંય બહાર ગયા હતા. ઓહ, થઈ જશે ઠીક. હા હા હા, એ તો બરાબર. સારું, તો દરવાજો બંધ રાખજો, અહીંયા સામે જ છું. મારું નામ પિનલ છે. હા હા, બરાબર. ચાલો હું જાઉં. હા, બાય. હા, બાય. જોતા કેવી હારી હે બિચારી, અહીં ઘર સુધી આવીને ગલુડિયા ભગાડી દીધા ને કેવાય એવી. આપણી સોનાલવાઈ તો શક કરે કે લે એ શું કરવા આવી હતી. કેવી ડાય છે જોતા પિનલ, જોતા કેવી ડાય છે. આ તો સામે જ રહેવા આવી, મને કંઈ ખબર ન પડી કાંઈ રહેવા આવ્યા, ખબર નહીં હું હોય. હાલ ને પછી જાણી હું, આ પેલા છોકરાનું તો કર લઈએ. બા, તો સંદીપભાઈને ફોન કરું કે શું કરવાનું છે, તો ડૉક્ટરને જવાબ દેવાનો છે. બા, 5-10 મિનિટ જ્યારે ને હમણાં જવાબ દઈ દે. હું ક્યાં ને એવી ઉતાવળ છે હો બેન, હમણાં તમને જવાબ દઈ દઈએ.
હા, અને જે પણ સાઈન કરવાના હોય એને અંદર તમને સાહેબ છે ને બોલાવશે, અંદર કામ હશે એટલે બોલાવશે, કામ છે ને એટલે. હા.
હા બેન, શું કામ છે, શું છે બેન?
ઈ ડોક્ટરને ખબર હોય, મને ન હોય. પણ જ્યારે પૈસા લઈ આવો ને જે ઓપરેશન માટે સાઈન કરશે ને એનું ત્યાં છે ને કામ છે ડોક્ટરના રૂમમાં. હા.
હા હા બેન.
હા, તો સારું. અને જે તમને ફાઇલ આપી છે ડોક્ટરે, એ ફાઇલ તમે રાખજો તમારી પાસે હોય, એ પેલા રાખવી પડશે.
ના ના બેન, અમારી પાસે કઈ ફાઇલ બાઇલ નથી, મારા છોકરાને અંદર લઈ ગયા કયું નો, એ હજી અમને મળવાય નથી જવા દેતા. ફાઇલ કે અમારી પાસે કઈ છે નહીં હો.
ઓહ સારું, હાલો હું સાહેબને પૂછી લઈશ. ઓકે, કઈ વાંધો નહીં, ટેન્શન ન લ્યો.
હા, પગ ભાંગી ગયો તો કઈ થાય નહીં ને, એમાં કઈ બીજું કઈ ન થાય ને?
કઈ ન થાય, બાકી તો છે ને ડોક્ટરને બધી ખબર હોય, અમને કઈ એટલી બધી ખબર ન હોય, અમે તો એની હારે હોય.
હા બરાબર.
સારું, તો તમારે ફટાફટ કોઈને ફોન કરી લ્યો જે પૈસા લેવા ગયું હોય એને, પછી અમને ખબર પડે એ પ્રમાણે. ઓકે?
હા બેન.
ભાઈ, તું આ રિક્ષામાં કેટલા કમાઈ લે આખા દીમાં? ઝાઝા કમાતો હે નહીં એટલા ભાડા લેતી?
એ ના રે ના કાકા, પેટ્રોલના ભાવ ને તમે જોવો તો ખરી, સેટું સેટું હોય. જોવો ને તમે કયું ના રિક્ષા બેઠા, આખા દીમાં 200-300 રૂપિયા માંડ મહિને 10,000 રૂપિયા મળે, લ્યો, એ ઘરનો ખર્ચો ન હોય?
હાસી વાત છે ભાઈ. બિસાડા જોજે, આખો દી તમારે તડકો હોય, શિયાળો હોય, ચોમાસું હોય, આમાં તમારે એ ધંધો કરવાનો ને આમાં હલાવવાનું કાં ભાઈ?
હા, તઈ નીતિ હું કાકા ગામડેથી આવ્યા હું?
હા, ગામડેથી આવ્યા. મારા છોકરાની તો કહું કે મજા નથી આવ્યા. અમારે મોહેમ ભાઈ કહેવાનું હોય કે વાડિયું છે, આમાં ખાધા ના થાય, બાકી કંઈ એટલું કંઈ વધે નહીં. હા, પાછું ભાઈ ટેન્શન લેવું અઘરું, બધું અલગ એમ થાય કે ઓહો, આ નહીં થાય, ઓલું નહીં થાય, ઓલું નહીં થાય.
સાચી વાત છે ભાઈ, ગમે એ ધંધામાં ને ગમે એ ઓલું કરો એમાં ટેન્શન તો હોય જ, આપણે બીજું કઈ ન કરી શકીએ એમાં.
તો અહીંયા ભાઈ, ના રે ના.
મને એવું કેજો ક્યાં ઉતરવાનું છું.
ભાઈ, અમને નથી ખબર, અમે તમને કીધું એ જગ્યાએ ઉતારી દો, અમને કંઈ આમાં જડે નહીં તો કહું અમે જઈ હશે.
હા, હમણાં હાલો આવે એટલે ઉતારી દો, હજી થોડુંક આગળ છે, 5 મિનિટ.
હા, તો વાંધો નહીં ભાઈ.
હાલ એ હાલો સંદીપભાઈ, ઓલી નર્સ કે ને ઈ નર્સ આવી હતી આય, ઈ કે કે અડધી કલાકમાં પૈસા તમે નહીં લઈને આવો તો છોકરાને બાયણે લઈ લ્યો, બીજા ઓપરેશન છે. ઓહો ભાભી, એમ કીધું, પણ એને કંઈ લેવા તો ગયા હે, હમણાં કંઈ લઈ આવે. એક કલાકમાં કંઈ પૈસાનો થોડો બંદોબસ્ત થઈ જાય, એમ કંઈ પૈસા મળી જાય એને કંઈ? હા, હું કરું સંદીપભાઈ, તમે છોટ કરો ને કંઈક પૈસાનું, હજી આવી નથી પૂગ્યા. હું ભાભી હજી મારા કાગળિયા ગોતું, કાગળિયા મને નથી મળ્યા. સોનલે ક્યાં મૂક્યા એ મને નથી ખબર ને પાછો ફોન કઈ એને થાય નહીં, એટલે હું મારી રીતે કાગળિયા ગોતતો તો. એ કે છે ને પછી ઓપરેશનમાં જે સાઈન કરવાના હોય ને એને અમારા ડૉક્ટરના રૂમમાં કામ છે ને તે બોલાવીએ કે એમ કહીને ગઈ. લ્યો, મને તો બીક લાગે કે શું થાય શું હે. અરે ના ના, કંઈ ન હોય ભાભી, એમાં બીવાન ન હોય. એ તો છે ને ખાલી કે સાઈન કરવાની હોય ને, એટલે એમાં કંઈ બીક લાગવા જેવું ન હોય. આથી હું હમણાં જ પૈસા લઈને આવું હો. એને કહીએ એટલી બધી ઉતાવળ કરો તી ત્યાં તમારે એમ તાત્કાલિક બધા ઓપરેશન આવી ગયા વાતું કરતા એને કહી.
હાલો બસ, જ્યાં હોટલ છે ને એની સામે જ છે, જોરે બિલ્ડિંગ, એમાં જ છે હોસ્પિટલ જોઈ.
હા, તો અહીં રાખી દો, વળી અમારે પાછું હાલવું પડીએ.
હાલો આવી ગયું, હા ઉતરી જાઓ.
હા ભાઈ, પુગાડી દીધા તે અમને. છોકરા, પૈસા દઈ દે ભાઈને 300 રૂપિયા. લે બાપુજી, મારી પાસે એટલાય પૈસા ના, તમે દઈ દો ને, હું તો ભૂલી ગયો પૈસા. લે, અરે અરે, તમારી પાસે નથી પૈસા? મને શું ખબર, મારી પાસે તો ખીસીમાં પડ્યા 1500 રૂપિયા, જાજા રૂપિયા ન. ઈ તો સંદીપનું ઘર છે તે નિરાજ છે, પણ હાવ તું ભૂલકણો એટલે ભૂલી ગયો. એટલા રૂપિયા 3000 હતા એ ક્યાં મૂક્યા તે પછી ત્યાં રૂપિયા? લ્યો, હું તમે પણ હું ભૂલી ગયો ને, દઈ દો હવે પૈસા. આ લ્યો ભાઈ તમારા પૈસા.
ઓ ભાઈ, એક ઝટ આપી દો તમે ભેગા મારી, પછી કરજો, મારે મોડું થાય.
હા, આ લ્યો.
चला जाता हूँ किसी की धुन में, धड़कते दिल के तराने लिए। हो, हो।
તું ભાઈ પાકીટ ભૂલી ગયો, રૂપિયા તો જોઈએ ને આપણે, ખબર છે દવાખાને જાઉં બસમાં મેં દીધા કે બાપુજી આપો છૂટા નથી એમ કીધું. ભાઈ, પાકીટ તો લઈ લેવાય ને રૂપિયાની. ભૂલી ગયો બાપુજી, હવે શું કરી લેવું?
हो, हो, हो।
રિક્ષાવાળાએ 300 રૂપિયા લીધા, હવે મારા પાસે 1200 રૂપિયા રહ્યા. હવે ત્યાં દવાખાને કંઈ દેવાના થાય તો શું કર્યું રૂપિયા આપણે? સંદીપ સેતી, સંદીપ સેતી, ક્યાં આપણે કંઈ વાંધો છે રૂપિયાનો? તે પેલા યાદ હતું ને પાછો ભૂલી ગયો. લે બાપુજી, હવે કંઈ વાંધો નહીં, હવે તમારા પાસે એટલા જ છે ને, કંઈ નહીં વાંધો. સંદીપનું ઘર છે, સંદીપ છે, કંઈ આપણે નિરાશ છે રૂપિયાની, ક્યાં ન્યા છે કંઈ કોઈ નથી રૂપિયાની હોય. સંદીપ છે, સંદીપ પાસે ઘણા રૂપિયા છે. હા, એ તો હાસી વાત છે, પણ આપણે એમ થાય કે ભેગા જોઈએ ભાઈ પૈસા. હા બાપુજી, ભૂલાઈ ગયું તો એમાં કંઈ થાય. હા, એટલે હવે હમણાં રોડ ટપી લઈ, સામે છે ઈ ને રિક્ષાવાળો એ ઉતારીને વયો ગયો, સામે ટપાડીને ન લઈ ગયો. એમ કઈ થોડો બાપુજી એમની આપણે એમાં ટપાડી દઈને કેટલું થાય? આમથી આમ જાઉં કે છે આપણું ગામડું, ત્યાંથી આ ટપી ગયા, ના લાય, વાહનો આવતા હોય, ધ્યાન રાખવું પડે. હાલ હવે હાલવા માંડ ઝટકાય. હા, હાલો.
એટલે મેં સંદીપભાઈ તમને ફોન કર્યો, હું કાલ ફોન કરી દઉં જજ સંદીપભાઈ છે ને કંઈક કરીને આવે. હવે ઓલા બે તો ખબર નહીં, પૈસા થોડા એટલા હોય ને પાસે કંઈ હે સંદીપભાઈ એટલા પૈસા? બાપુજીને તે થોડી ઓપરેશનની આપણે વાત કરી હતી, ડૉક્ટર પેલા પાટાની કરી હતી, આપણે કોઈ ક્યાં એને કંઈ કીધું, નકર તઈ લેતા આવત. અરે કંઈ વાંધો નહીં ભાભી, હું જો કાગળિયા ગોતું ને હવે ને તમે ફોન રાખો ને તો મારે કંઈક આમાં જડે પૈસા. હો. એ હા હા ભાઈ, ને છે ને ફટાફટ તમને કંઈ પૈસા જડે, કાગળિયામાં પૈસા હોય જડે તો હોય ને અમને ફોન કરી દેજો, એ પ્રમાણે ડૉક્ટરને કહેવાનું છે. અમે તો જો બે હજી આઈને બેઠ્યું, ક્યાંય ગયું નકર ક્યાંય છોકરો આઈને સેતી ક્યાં ક્યાંય જાઉં. હો ભાઈ. એ હો હો, હા ભલે, હાલો મૂકું. જય શ્રી કૃષ્ણ. એ હા, જય શ્રી કૃષ્ણ ભાઈ. બાઈ કેવું કાગરિયા ગોતું, કયું ના કાગરિયા ગોતે, હજી કાગરિયા નહીં જડ્યા હોય. બધાય લેપરા, બધાય લેપરા. હજી જો ને માર દીકરો ને તાર બાપુજી ન થઈ ઈ શું કરતા? રિક્ષા વાળે ધડ કરતા. એક તો તાર બાપુજી લોભિયા બોર્યા ને, 5 રૂપિયા હોય ને તોય 2 રૂપિયા કે એવા છે તારા બાપુજી. ભગવાન, આ લેપરા લેપરા લેપરા. પાછો બા ગમે યાર સડી બેહે બાધી પડે, કોઈ પણ હોય ખરાબ લાગે અહીં પછી ન લાગે બા. શું કરું બેન, ન માને એને કોણ કે?
રિક્ષાવાળો જાણે ફેન ફતુર નહીં હાવ, કેવો અકાલતો તો રિક્ષાનું કે જો પડ્યા ને તો ટાટિયા બાંટિયા ભાંગી પડીએ આપણા. ધીરે બોલો બાપુજી, હજી વાં ઊભો રિક્ષા લઈને રાયડું હું નાખો, સાંભળી જાય તો તમને નથી ખબર અટાણે ન હોય જીરીકમાંથી બાજરા થઈ પડીએ. હું તો કહું કેવો અકાલતો તો એમ કહું, પડી બળી જાય તો એટલે જ મેં રિક્ષામાં પકડ્યું હતું તો કે ત્યાં પકડોમાં લે, કેવો બાપા હોયમાં આવા રિક્ષા હકાલાય હોય, બધા સ્વભાવ હોય અલગ અલગ. જોજો બાપુજી, વટવામાં એક તો નંબર છે પાછા હું તું નથી બહુ, જોજો ધ્યાન રાખજો આવે ની વાહન વાહનને. હાલ હાલ હાલ, ટપાઈ ગયું, હાલ જો વા હોટલની સામે જો લગભગ હું લખ્યું જો જઈએ. હા બાપુજી, ઈ જ છે, જો જઈ લખેલું છે. હાલો હાલો હાલો, હાલવા માંડ તો હાલ ઝટ કર. હારો રિક્ષા હારો એમ તો ઠેકાણે ઉતારી ગયો તી, નિરાજ છે કા? હા, હાલો હાલો.